નમસ્કાર મિત્રો, કિસાન પરિવર્તન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપને આવી ચૂક્યા છે જામફળની વાડીની અંદર. જામફળની વાડીમાં મેં જ્યારે રોડ ઉપરથી નીકળ્યો હતો અને તે વખતે મને લાગ્યું કે જામફળની વાડીની અંદર કંઈક સમસ્યા છે, તો તરત જ મેં તેમનો સંપર્ક કર્યો ખેડૂત મિત્રનો. અને ખેડૂત મિત્રનો સંપર્ક કર્યા પછી એમણે જણાવ્યું કે અમે પણ બે ત્રણ વાર અમુક પ્રોડક્ટનો ઉપયોગ કરી શક્યા છે, પણ અમને જોઈએ એવું રિઝલ્ટ નથી મળ્યું. તો મેં કીધું કે તમે મારા ઉપર થોડો વિશ્વાસ રાખો, બરાબર છે, અને હું કહું એ પ્રોડક્ટનો તમે ઉપયોગ કરાવો, ચોક્કસ તમને રિઝલ્ટ મળશે. અને મિત્રો, તેમણે મારા પર વિશ્વાસ રાખ્યો અને વિશ્વાસ રાખ્યા પછી મિત્રો, પહેલાં આપણે જામફળની થોડી વાડી જોઈ લઈએ, પછી આપણે આખી અલગ વાત કરીશું. તો જામફળની વાડીની અંદર તમને ઘણા એવા છોડ દેખાય છે જે નબળા પડેલા છે. તમે જોઈ શકો ઘણા છોડ મૃત પાયા છે, એટલે કે પૂરા થઈ ચૂકે છે. પણ જે છોડ હતા જે નબળા હતા એ નબળા છોડને જીવંત રાખ્યા છે, એટલે કે જે સ્થિતિમાં છે તેમાંથી આપણે આગળ લાવ્યા છીએ. અને તમે જોઈ શકો છો કે આ જે છોડ છે, બરાબર છે, આ છોડ જવાની તૈયારીમાં હતા અને આપણે જે પણ ટ્રીટમેન્ટ કહી એ પ્રમાણે તેમને કરી અને આજે એનો બીજો ડોઝ છે, બરાબર છે. તો પહેલા ડોઝની અંદર જે પણ છોડ હતા જે જવાના હતા એમને આપણે બચાવી લીધા છે. અને હવે એનો અર્થ શું થાય કે હવે એને છોડને પૂરતો ખોરાક જોઈશે. એ ખોરાક માટેને આજે ફરીથી આપણે ડોઝ તૈયાર કર્યો છે અને એક ડોઝ તૈયાર કર્યો છે તેની અંદર કઈ કઈ પ્રોડક્ટનો આપણે ઉપયોગ કર્યો છે એ પણ તમને જણાવી દઈએ. અને બીજા નંબરની એ જણાવી દઈએ કે પહેલાં આપણે જ્યારે મૂળની અંદર પ્રોબ્લેમ હતો, જેને નિમાટોડ કહેવામાં આવે છે, બરાબર, મૂળની અંદર કોઈ ફૂગ લાગી જતી હોય એ બધું આપણે ઉપરથી નથી જોઈ શકતા. જ્યારે આપણે મૂળને અંદરથી ખોદી અને ત્યારે ખબર પડે છે કે તેની અંદર શું સમસ્યા છે, બરાબર છે. એટલે એને અમે જોયું અને જોયા પછી અમને અમને એક પ્રોડક્ટ સજેસ્ટ કરી હતી અને પ્રોડક્ટ છે મિત્રો આ જય પરિવર્તન ઇન્ડિયાની અને એક રૂટ પરિવર્તન છે. આ રૂટ પરિવર્તન શું કામ કરે છે? તો આ રૂટ પરિવર્તન નિમાટોડ સામે લડવાની શક્તિ પૂરી પાડે છે. બીજું, કોઈ પણ ફંગસ હોય એટલે કે ફૂગ હોય તેની સામે લડવાની શક્તિ પૂરી પાડે છે અને મૂળનો કોવાળો થતો હોય તેને બચાવે છે અને નવા મૂળ જે છે એ નવા મૂળ થાય, બરાબર છે. અને જે પણ મૂળ પૂરા થઈ ગયેલા પણ જે નવા મૂળ છે એ મૂળ લોબી સુધી જાય, ઊંડાણ સુધી જાય અને મૂળનો વિકાસ થાય. અને મૂળનો જેવો વિકાસ થાય ને મિત્રો, એટલે ચોક્કસ કહી શકાય કે છોડ જીવંત રહે. હવે મૂળ તો બચાવ થઈ ગયો, બરાબર છે, અને જીવંત પણ આપણે લાવી દીધા, પણ હવે શું કરવું કે અમે હવે છોડને વધારે ખોરાકની જરૂર પડશે, બરાબર. છોડને અંદરના જે પણ રોગ છે એને સામે લડવાનું છે, બરાબર છે, અને છોડનો વિકાસ પણ કરવાનો છે. તો એના માટેની આપણે જે પ્રોડક્ટો છે તે આપણને બતાવી દઈએ. તો આ ત્રણે ત્રણ પ્રોડક્ટ છે. એક છે આ રૂટ પરિવર્તન આપી હતી, જે હજુ પણ મૂળનો સામે લડવાની શક્તિ પૂરી પાડશે, મૂળનો જે પણ પ્રોબ્લેમ છે તેની સામે. અને તેની સાથે આ છે મિત્રો ભૂમિ પરિવર્તન.
આ છે ભૂમિ પરિવર્તન. આ શું કામ કરે છે કે આપણા જે પણ આ વાવેતર છે, ધારો કે જામફળી છે, પણ કોઈ બીજું પણ વાવેતર હોય તો એ કહેવાય ને કે પાકને વધારે પોષક તત્વોની જરૂર પડે છે, બરાબર ને? અને વધારે પોષક તત્વોની જરૂર પડે ને ત્યારે મિત્રો આની અંદર તમામ પ્રકારના એવા પોષક તત્વો છે કે ભૂમિની અંદર પરિવર્તન લાવે છે, કે આપણા જમીનની અંદર પરિવર્તન લાવે છે અને જમીનને કહેવાય કે સુધારવાનું પણ કામ કરે છે, પીએચ લેવલ મેન્ટેન કરવાનું પણ કામ કરે છે અને સાથે સાથે.